Vadodara શહેરના પૂનમ કોમ્પ્લેક્સ પાસે આવેલ ભાથીજી મહારાજનું મંદિર કોર્પોરેશન દ્વારા તોડી પડાતા આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને સ્થાનિક લોકોએ કોર્પોરેશન કચેરી ખાતે વિરોધ કર્યો હતો. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાસે ભાથીજી મહારાજનું 80 વર્ષ જૂનું મંદિર આવેલું હતું, જે હિન્દુઓની આસ્થા સાથે જોડાયેલું હતું. આ મંદિર કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું, જેને લઈને આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને વિસ્તારના રહેવાસીઓ દ્વારા કોર્પોરેશનના મેયરશ્રીને બુકે અને મીઠાઈ આપીને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આજે અમે કોર્પોરેશનમાં મેયરશ્રીને મળવા આવ્યા છે અભિનંદન પાઠવવા. જે રીતે મંદિર ગઈકાલે બરોડાની અંદર તોડ્યું વિકાસના નામે, તો અમે એના માટે અભિનંદન પાઠવીએ છીએ કે તમે શહેરનો વિકાસ કરી રહ્યા છો અને જો વિકાસમાં તમને હજુ પણ કંઈક ખૂટતું વટતું હોય તો વડોદરાના બીજા મંદિરો તોડો.
આ ભાજપ સરકાર જે મંદિર તોડીને વિકાસ બતાવી રહી છે, આ મંદિર તો આવશે જ, અમે તમને આપે છે અને તોડીને બી તમારો વિકાસ થતો હોય તો તમે કરો. અમે આનો અભિનંદન પાઠવવા આવ્યા છે.
વડોદરાની હિન્દુ જનતા તમને ખોબે ખોબે મત આપ્યા છે, તો તમને સાથ પણ આપીશું વિકાસમાં.
અમે કાલે આ જ પોઝિશનમાં મંદિર બચાવવા માટે ખડે પગે ઊભા છે.
અને છતાં પણ કંઈ ઓછું લાગતું હોય વિકાસના કાર્યમાં તો અમારા ઘરના મંદિરો આવીને તોડો, અમે તમારી સાથે છે.
કોઈ અમારી મદદે આવ્યું નથી, એટલે અમને બહુ ખરાબ લાગે છે કે અમે જેને વોટ આપીને અમારી રક્ષા માટે જેને અમે ચૂંટીને લાવ્યા છે, એ કોઈ એક પણ વ્યક્તિ અમારી મદદે આવ્યું નથી.
અને તમે જે રીતે વિકાસ કરી રહ્યા છો એના માટે અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
રોડ પૂનમ કોમ્પ્લેક્સની પાસે ચીમનલાલ પાર્ક સોસાયટીની બહાર અમારી 1થી 14 નંબરની જે સોસાયટી છે એ ગલીના નાકા પર આ મંદિર હતું, એ લોકોએ તોડી પાડ્યું છે.
કેટલું વ્યાજબી છે આ રીતના મંદિર આપણા તોડે?
ગેરવ્યાજબી છે તદ્દન, કારણ કે એવું બધું બહુ જ વડોદરાની અંદર જે દબાણો છે જે ખસેડવા યોગ્ય છે એ લોકો દેખાતા નથી. અને અમારું એક નાનું મંદિરનું ડેરું એ લોકોએ 80 વર્ષ જૂનું અમારી પરમિશન સ્થાનિકોની લીધા વગર તોડી પાડ્યું છે.
શું લઈને આવ્યા છો આજે ખાસ કરીને?
આ મંદિરનું કળશ છે અને ભથુજી દાદાના નાગ છે.
કોને આપશો આ?
અમે મેયરશ્રીને આપીશું કે આ તોડીને બી તમે વિકાસ કરો.
બનાવવામાં આવી રહ્યો હતો, જ્યાં સ્થાનિક કોર્પોરેટર આશીષભાઈ જોશી દ્વારા ત્યાંના સ્થાનિક લોકોને વિશ્વાસમાં લઈ અને બાજુમાં બીજું મંદિર બનાવી અને આ ભાથીજી મહારાજને ત્યાં એ લોકો સ્થાપના કરશે એવી કંઈક સમજાવટ એમના દ્વારા કરવામાં આવી હતી અને એમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી એવી મને કમિશનર શ્રી પાસેથી માહિતી મળેલી છે. છતાં મોરચો આવ્યો છે, એમને સાંભળીશું અને ચર્ચા વિચારણા કરી અને એ દિશામાં યોગ્ય નિર્ણય લઈશું.
રહીશોનો એવો આક્ષેપ છે કે તેમને કોઈ પણ લેખિત રજૂઆત કરવામાં આવી નથી, તેમ છતાં ડેરી હટાવી દેવામાં આવી છે.
મને અધિકારી શ્રી પાસેથી, કમિશનર શ્રી પાસેથી માહિતી એવી મળી છે કે સ્થાનિક કોર્પોરેટરોએ સ્થાનિક લોકો સાથે વાતચીત કરી અને મંદિર બાજુમાં બનાવી અને ત્યાં સ્થાપના કરવાની વાત કરવામાં આવેલી છે આવી મને માહિતી મળી છે. સ્થાનિક કોર્પોરેટર શ્રીના સંકલન દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. અહીંથી આપણે કોઈ પણ કોઈ એ આપવામાં આવેલી નથી. અહીંયાથી આપણે કોઈ રીતે આ મંદિર હટાવવા માટેની માહિતી આપવામાં આવી નથી.
પૂર્વ કાઉન્સિલરની એવી પણ આક્ષેપો કરેલા છે કે જે બિલ્ડરો દ્વારા જે દબાણો કરવામાં આવે છે તે પાલિકા તંત્ર દ્વારા દૂર કરવામાં નથી આવતા. નાની જે ધાર્મિક ડેરી છે, કઈ રીતે તોડી દેવામાં આવે છે?
મેં કહ્યું તેમ સ્થાનિક કોર્પોરેટર દ્વારા એમને સમજાવટ કરવામાં આવી હતી. આશીષભાઈ જોશી દ્વારા એમણે આ રજૂઆત કરી અને બાજુમાં બીજું મંદિર બનાવી અને સ્થાપના કરીશું એવું એમના પાસેથી સમર્થન લઈ અને કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. આટલી માહિતી મને પ્રાપ્ત થઈ છે. છતાં પણ આ મોરચો આવ્યો છે, એમની વાતો સાંભળી, જો એમની ધાર્મિક લાગણી દુભાઈ હશે તો આ દિશામાં ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
અડચણરૂપ કેટલા દબાણો દૂર કરવામાં આવશે? અડચણરૂપ કેટલા દબાણો દૂર, ધાર્મિક
દબાણનું આ તો સ્થાનિક કાઉન્સિલરે જ્યારે રોડ રસ્તો બની રહ્યો છે એના માટે એમને સમજાવટ કરેલી છે એવી માહિતી છે. અહીંયાથી કોઈ જ પ્રકારનો આદેશ આપવામાં આવ્યો નથી.
જે અડચણરૂપ દબાણ છે 5,000 મકાન એ ક્યારે કરવામાં આવશે તેવો પણ આક્ષેપ કર્યો છે.
અહીંયાથી કોઈ માહિતી દબાણ દૂર કરવાની કોઈ જ આપવામાં આવી નથી. સ્થાનિક કાઉન્સિલર દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
લેખિત રજૂઆત આપવામાં આવેલી?
અધિકારી શ્રી દ્વારા મને આટલી માહિતી મળી છે.
લેખિત રજૂઆત કરવામાં આવેલી?
અધિકારી શ્રી દ્વારા એટલી માહિતી મળી છે કે સ્થાનિક કાઉન્સિલરે એમને સમજાવટ કરી અને બાજુમાં મંદિર બનાવી અને ત્યાં સ્થાપના કરીશું એવી રીતની કંઈ વાતચીત કરવામાં આવી છે. બાકી અહીંયાથી કોઈ જ આ રીતની કોઈ માહિતી આપવામાં આવી નથી. દબાણ દૂર કરવાનો કોઈ પણ અહીંયાથી આદેશ પણ કરવામાં આવ્યો નથી.